દોસ્તો, આજની માહિતી આપણે જે આપવાના છે એ છે ખેતી નિયામકની કચેરી, કૃષિ ભવન, ગાંધીનગર. કપાસમાં 120 કિલોગ્રામ પ્રતિ હેક્ટર આપવાથી 475 કિલોગ્રામ અથવા તો 25% સુધી વધુ ઉત્પાદન મળે છે. નમસ્કાર દોસ્તો, Haresh bera, Khedut Mitra Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, આપણે ગયા વિડીયોમાં ચર્ચા કરી હતી કે ગુજરાતની મોટાભાગની જમીનમાં પોટાશ તત્વની કોઈ ઉણપ નથી, એટલે પોટાશયુક્ત ખાતરો આપવાની જરૂરિયાત નથી. પણ મોટાભાગની જમીનમાં એટલે એવું પણ નથી કે તમામે તમામ જમીનમાં પોટાશ તત્વની ઉણપ નથી. તમારી જમીન એવા વિસ્તારમાં આવે છે કે એ જમીનમાં જો પોટાશ તત્વની ઉણપ હોય અને તમે એવું માની લ્યો કે આપણે તો ગુજરાતની જમીનમાં પોટાશ તત્વની કોઈ ઉણપ નથી, તો પોટાશયુક્ત ખાતરો આપવાની જરૂરિયાત નથી. અને એવું માની અને કોઈ પોટાશયુક્ત ખાતરો જો નહીં આપો તો કપાસના ઉત્પાદનમાં કેટલી નુકસાની આવી શકે એની ચર્ચા આપણે આગલા વિડીયોમાં કરેલી છે. આ વિડીયો આપણે ન જોયો હોય તો ચેનલમાં જઈને જોઈ શકો છો, અથવા તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપણે એની લિંક આપશું, ત્યાંથી પણ આપ આ વિડીયો જોઈ શકો છો. હવે દોસ્તો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે ભાઈ આપણી જમીનમાં પોટાશ તત્વની ઉણપ હોય એના લક્ષણોની પણ આપણે ગયા વિડીયોમાં ચર્ચા કરી હતી. એવા લક્ષણોના આધારે આપણે ખ્યાલ આવે કે આપણી જમીનમાં પોટાશ તત્વની ઉણપ છે, અથવા તો આપણી જમીનનો રાસાયણિક પૃથ્થકરણ કરાવીએ અને એમાં આપને ખ્યાલ આવે કે આપણી જમીનમાં પોટાશ તત્વની ઉણપ છે, તો કપાસના પાકની અંદર આપણે એવા કયા કયા સમયગાળા છે કે ત્યારે આપણે પોટાશયુક્ત ખાતરો, પોટાશ તત્વની પૂર્તિ કરી શકીએ, એની આપણે ચર્ચા વિડીયોમાં કરવાના છીએ. તો વિડીયોના અંત સુધી દોસ્તો ખાસ જોડાયેલા રહેજો. જે મિત્રો આપણી ચેનલ ઉપર પહેલી વખત આવ્યા છે તમામ મિત્રોને ખાસ વિનંતી કે Khedut mitra gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, જેથી આવા સરસ મજાના માહિતીસભર વિડીયોનો મેસેજ આપના મોબાઈલમાં દોસ્તો આવી શકે. દોસ્તો, પોટાશ તત્વની પૂર્તિ માટે આપણે જે ખાતરોનો ઉપયોગ કરીએ છીએ એમાં મેન Npk 12 32 16 આવે છે, એમઓપી મ્યુરેટ ઓફ પોટાશ આવે છે, એસઓપી સલ્ફેટ ઓફ પોટાશ આવે છે, અને હાલમાં જ આપણે ભારત સરકારે બાયો પોટાશનું પણ ઘણી બધી કંપનીઓ બનાવે છે, એ પણ આવે છે. તો ખાસ કરી અને પોટાશની જો આપણા જમીનની અંદર ખામી હોય તો કપાસના પાકની અંદર પાયાના ખાતર તરીકે સૌ પ્રથમ Npk 12 32 16નો ઉપયોગ કરવો જોઈએ, અથવા તો પાયાના ખાતર તરીકે ડીએપી પ્લસ એમઓપીનો ઉપયોગ આપણે કરવો જોઈએ. પાયાના ખાતરની અંદર જો પોટાશયુક્ત આપણે ખાતર નાખી દઈએ તો પોટાશ તત્વની માનો ને કે લગભગ જરૂરિયાત પૂરી થઈ જતી હોય છે. એ બાદ વધુ માત્રામાં આપણે પોટાશ તત્વની ઉણપ હોય અથવા તો પાયાના ખાતર તરીકે આપણે પોટાશ તત્વ આપવાનું ભૂલી ગયા હોય, ચૂકી ગયા હોય, તો આપણો કપાસ જ્યારે 60થી 70 દિવસનો થાય ખાસ કરી અને ત્યારે આપણે મ્યુરેટ ઓફ પોટાશ છે કે સલ્ફેટ ઓફ પોટાશ છે એ ચોક્કસ અને ચોક્કસ આપણે આપી દેવું જોઈએ. એની માત્રાની વાત કરીએ તો દોસ્તો, જે પ્રમાણે આપણી જમીનમાં ઉણપ હોય અથવા તો જે પ્રમાણે આપણા પાકમાં જરૂરિયાત હોય એ પ્રમાણે મ્યુરેટ ઓફ પોટાશ છે કે સલ્ફેટ ઓફ પોટાશ છે એ 16 ગુઠાના એક વીઘામાં સામાન્ય 13 કિલોથી લઈ અને વધુમાં વધુ 17 કિલો સુધી પણ આપ આપી શકો છો. અને એના ખૂબ સારા બેનિફિટ પોટાશની ખામીવાળી જે જમીનો છે એના ઉત્પાદનમાં જે આપણે પાક વાવીએ કપાસ, એના ઉત્પાદનમાં એના ખૂબ સારા પરિણામો જોવા મળેલ છે. તો પાયાના ખાતરમાં ચૂકી ગયા હોય તો ખાસ 60-70 દિવસે, અને કોઈ ખેડૂતનું આપણું જે ગણિત છે ફિક્સ ના હોય, 10 દિવસ આઘા પાછું થાય તો પણ આપ આ ખાતરો આપી શકો છો. હવે દોસ્તો, માની લ્યો કે આપણે પાયાના ખાતરમાં પણ પોટાશ આપેલું નથી, 60-70 દિવસે પણ પોટાશ આપેલું નથી, તો ખાસ દોસ્તો જ્યારે પણ આપણા ઝીંડવા વિકસિત થતા હોય, ઝીંડવાનો વિકાસ થવાનો જે સમયગાળો છે એ સમયે પોટાશ તત્વ આપવું ખૂબ જરૂરી છે. એનું કારણ છે કે ઝીંડવું પોતાનામાં કોઈ ખોરાક બનાવતું નથી, પાંદમાં બનેલો ખોરાક છે એ ઝીંડવા સુધી પહોંચે તો જ આપણા ઝીંડવાનો 100% સંપૂર્ણ પૂર્ણ વિકાસ થાય. પાંદમાં બનેલો ખોરાક ઝીંડવા સુધી પહોંચાડવાનું કામ છે પોટાશ તત્વ વગર શક્ય નથી. એટલે આ સમયે ખાસ દોસ્તો 13-0-45, જેને આપણે પોટેશિયમ નાઇટ્રેટ તરીકે ઓળખીએ છીએ, 100% વોટર સોલ્યુબલ ખાતર જે આપણું 13-0-45 આવે છે એનો 10થી 15 દિવસના અંતરે 2 છંટકાવ કરી દેવા ખૂબ જરૂરી છે, જેથી કરી પોટાશની ખામીને હિસાબે જે આપણા ઝીંડવાના વિકાસમાં જે નુકસાની થવાની 100% શક્યતા છે એ નુકસાનીને આપણે મહદઅંશે નિવારી શકીએ. એના માટે ખાસ આ સમયે આપણે 2 છંટકાવ 13-0-45ના ખાસ કરી દેવા. દોસ્તો, માહિતી સારી લાગી હોય તો વિડીયોને ખાસ બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરજો. વિડીયોમાં આપેલી માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે, ત્યાં સુધી રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.